અંબાજી ગબ્બર ચડવા અને ઉતરવાના નાના મોટા તેમજ તૂટેલા પગથિયાના નવીનીકરણની કામગીરી આજથી હાથ ધરવામાં આવી છે. ગબ્બર ચડવાના પગથિયા અલગ અલગ સાઇઝના હોવાથી ભક્તોને ચડવા ઉતરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, ત્યારે એક જ સાઇઝના વિસ્તૃત અને સલામતી સાથેના પગથિયા બનાવવાની કામગીરીનું આજથી જિલ્લા કલેક્ટર અને મંદિર ટ્રસ્ટના વહીવટદાર તેમજ અધિક કલેક્ટરના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ગબ્બર પર્વત પર ધાંગધ્રાના સ્ટોનથી અલગ ઓળખ ધરાવતા ત્રણથી ચાર ઇંચના જાડા પથ્થરો લગાવવામાં આવશે.
ગબ્બર ખાતે જે ગબ્બર ઉપર ચડવાના પગથિયા અને ઉતરવાના પગથિયા છે એના નૂતનીકરણનું કામ અત્યારે ચાલી રહ્યું છે. એકવીસ કરોડના ખર્ચે આ સેન્ડસ્ટોન, ધાંગધ્રા સ્ટોનમાંથી આખું જે છે નૂતનીકરણ કરવામાં આવી રહ્યું છે. રસ્તાની અંદર યાત્રીઓને બેસવા માટેની જગ્યાઓ, ટોયલેટ્સની વ્યવસ્થાઓ, પીવાના પાણીની વ્યવસ્થાઓ, street light, C C T V, public address system, એ આખી વ્યવસ્થા જે છે લગભગ એકવીસથી બાવીસ કરોડ રૂપિયાના ખર્ચે અહીંયા પૂરી કરવામાં આવશે. વચ્ચે રેલિંગ પણ આવશે, યાત્રીઓને ચડવામાં સરળતા રહે એ તમામ બાબતો યાત્રીઓની સુવિધાને ધ્યાને રાખીને આખી કામ આખી કામગીરી કરવામાં આવશે.